પીથલપુર ગામે ઐતિહાસિક સિંદૂર યાત્રા નીકળી, ભવ્ય સ્વાગત કરાયું. પીથલપુર ગામ આજે સિંદૂર યાત્રા નીકળી હતી. સમગ્ર ગામજનોએ ઐતિહાસિક સ્વાગત કર્યું હતું. કડક પોલીસ કાફલા સાથે સુંદર બંદોબસ્ત જાળવેલ. પીથલપુર સહિત આસપાસ ગામડાઓના લોકો જોડાયા હતા અને તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, ગામ પંચાયત સરપંચો, પીથલપુર ગામના સરપંચ, જિલ્લા ભાજપ અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ, જિલ્લા તાલુકા પંચાયત પ્રમુખો, તાલુકા જિલ્લાના સભ્યો, અગ્રણીઓ, પદાધિકારીઓ, સંતો મહંતો સહિત જોડાયા હતા. પીથલપુર સહિત ગામના આર્મી ફોર્સ જવાનોને સન્માનિત કરાયા. પીથલપુર ગામ પંચાયત સરપંચ સહિત અગ્રણીઓને સન્માનિત કર્યા હતા. જય હિન્દ, ભારત માતા કી જયના નારા લાગ્યા. વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત અગ્રણીઓએ સિંદૂર ઓપરેશન અને આર્મી જવાનોના ઓપરેશન વિશે માહિતગાર કર્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ, તળાજા. અને શહીદોને યાદ કરી સ્મરણાંજલિ અર્પણ કરેલ.
ઉડાવી દેવામાં આવ્યા. સેંકડો આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો અને આપણા બહેનોના જે સિંદૂર ભૂસવામાં આવ્યા હતા એમનો બદલો લેવામાં આવ્યો. એટલે એ ઓપરેશનનું નામ સિંદૂર ઓપરેશન રાખવામાં આવ્યું હતું. આ પર્યટક તરીકે ત્યાં ફરવા ગયેલા અને નાપાક પાકિસ્તાને એમના પ્રેરિત આતંકવાદીઓએ નામ પૂછી પૂછીને એમની સાથે એમના પરી તાલુકામાં એ જવાની છે, ત્યારે અહીંયા આજે આ શહીદોને આપણે જોઈ રહ્યા છીએ. આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો એ બદલ આપ સૌને પણ હું ખૂબ ખૂબ આપ સૌનો આભાર.